માત્ર આપણા માનીતા લોકો એવું નહીં, પરંતુ વિપક્ષના લોકો બી આ લડાઈમાં સહયોગ આપવાની બદલે પોલિટિકલ પ્લેટફોર્મમાં ક્યાંક ને ક્યાંક આ ડ્રગ્સના વિષયને લઈને સરકારને બદનામ કરવાની કોઈ કસર છોડશે નહીં. પરંતુ અમે બી નક્કી કરેલું કે માનવતાના આ સૌથી મોટા ધર્મને અપનાવીને દાનવોની સામે આ લડાઈ મજબૂતાઈથી લડશો અને ગુજરાત પોલીસ એમાં સંપૂર્ણ રીતે તૈયાર હતી. પહેલી બેઠકોમાં આ લડાઈ લડવા માટે સૌથી પહેલા જે પોલીસ ફોર્સ છે એ પોલીસ ફોર્સને આપણે આ વિષયની અંદર સેન્સિટાઇઝ કરવું પડે, તેમનું મોરલ બુસ્ટઅપ કરવું પડે. મુખ્યમંત્રી શ્રી પાસે એક યોજના લઈને ગયા કે આપણે ડ્રગ્સ રિવોર્ડ પોલિસી બનાવીએ અને એ ડ્રગ્સ રિવોર્ડ પોલિસીના માધ્યમથી ગુજરાતના પોલીસના જવાનોને આપણે ડ્રગ્સ સામે લડવા માટે એમનું મોરલ બુસ્ટઅપ કરવાની સાથે સાથે જે ખબરીઓ હોય, જે માહિતી આપતા હોય તે માટેની બી આપણે વ્યવસ્થાઓ ઊભી કરીએ. ડ્રગ્સ રિવોર્ડ પોલિસી મુખ્યમંત્રીશ્રીએ શપથ લીધીને ગણતરીના દિવસોમાં ગુજરાતમાં ડ્રગ્સ રિવોર્ડ પોલિસી ડિક્લેર કરવામાં આવી. સાહેબ, ગુજરાત આજે બી તમે સૌ લોકો પોતપોતાના મન પર હાથ મૂકીને દિલથી વિચારજો કે આપણું ગુજરાત આજે સાહેબ ડ્રગ્સ લેવા કરતા ડ્રગ્સ પકડવાની અંદર સો ટકા નંબર વન છે. આ દેશના અનેક એવા રાજ્ય છે, અનેક એવા રાજ્ય કે જે રાજ્યોની અંદર ડ્રગ્સના કારણે એ રાજ્યનું યુવાધન બરબાદ થઈ ગયું. એ રાજ્યની પરિસ્થિતિ આપણે સૌ લોકો જાણીએ છીએ કે કયા પ્રકારની થઈ. એ રાજ્યની અંદર કઈ પોલિટિકલ પાર્ટી, કઈ સ્ટેટ ગવર્મેન્ટ છે, મારે એમાં નથી પડવું, પરંતુ નૈતિકતાના જર્નલિઝમની અંદર તમારે સૌ લોકોએ એ આંકડાનું આંકલન તો જરૂરથી કરવું જોઈએ. ગુજરાતની અંદર આ કામ કરવાથી ગુજરાતમાં ડ્રગ્સ મુક્ત થઈ ગયું એવું નથી કહેતો, પરંતુ ગુજરાત પોલીસે આ કામગીરી કરવા માટે કયા પ્રકારના પ્રયત્ન કર્યા છે તે આજે આપ સૌને દર્શાવવાનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે અલગ અલગ રાજનીતિક પાર્ટીના લોકો આજકાલ ફેશન બની ગઈ છે. પોલિટિકલ સ્ટેટમેન્ટ આપવાના કારણે પોલિટિકલ ક્યાંક ને ક્યાંક અચીવમેન્ટ મેળવવું હોય, પોલિટિકલ માઇલેજ મેળવવા માટે આપણા ગુજરાતની ધરતીને બદનામ કરવામાં આવે છે. કેમ? કારણ કે ડ્રગ્સ પકડીએ છે અને ડ્રગ્સ પકડતા પકડતા એટલું બધું ડ્રગ્સ અમે પકડી લીધું આપ સૌ લોકો બી એવું માનવા માંડ્યા કે આપણા ગુજરાતની પરિસ્થિતિ આવી થઈ ગઈ, આટલું ડ્રગ્સ પકડાયું. સાહેબ, પકડાયું અને પકડવાનો એ બેની વચ્ચે ખૂબ મોટો ફરક છે. એની તફાવત અગર સમજવી હોય ને તો એકાદ બે વાર હું તો એટીએસને વિનંતી કરું છું કે બોર્ડર પર તમારી સાથે શિપમાં અને બોટમાં ચાર ચાર પાંચ પાંચ દિવસ કઈ રીતે એ ભારી દરિયાના મોજાઓની વચ્ચે તમે લોકો ઓપરેશન કરો ને, એમાં આ બધા લોકોને થોડા બખ્તર બખ્તર પહેરાઈને તમારી જોડે લઈ જવા જોઈએ. ના, એટલા માટે લઈ જવા જોઈએ, તમે સૌ તો રાજ્ય માટે ખૂબ મહેનત કરો, મદદ કરો એવા લોકો છો, એટલા માટે લઈ જવા જોઈએ. અને મારે તો તમારી મદદની અપેક્ષા છે. મદદની અપેક્ષા શું છે? હું કોઈ ટીકા ટિપ્પણી નથી કરતો. તમે તમારું કામ કરો છો, અમે અમારું કામ કરીએ છીએ. આપણે સૌ લોકો રાજ્ય માટે જ કામ કરીએ છીએ. બધાની સમજનો કંઈક ને કંઈક ફરક હોઈ શકે, ક્યાંક ને ક્યાંક પરસેપ્શનનો ફરક હોઈ શકે. તો સાચી લડાઈ કઈ રીતે બોર્ડર પર જઈને લડાઈ છે તેનો અંદાજો ત્યારે જ આવે જ્યારે આપણે નજરે જોઈએ કે એને આપણે મહેસૂસ કરી શકીએ. અમે આજે મહેસૂસ કરાવવાનો પ્રયત્ન કર્યો. ભવિષ્યમાં ફરજ પડશે અને એવું લાગશે કે તમે બી તૈયાર છો તો અમે તો ગ્રાઉન્ડ ઝીરો પર બી તમને લઈ જવા માટે તૈયાર છે, જેનાથી તમને અંદાજો આવશે કે આ આપણા પડોશી દેશના અનેક રેકેટ ચલાવનાર લોકો આપણા દેશની અંદર આ ડ્રગ્સનું દૂષણ ફેલાવીને મારા ને તમારા આપણા રાજ્યના યુવાનોનું જીવન કઈ રીતે બરબાદ કરવાનો પ્રયત્ન કરે છે એનો અંદાજો તો ગ્રાઉન્ડ ઝીરો પર જ્યારે જશો ને ત્યારે જ આવશે. સાહેબ, આ દરિયાનું જે લહેરો દેખાય ને એ ટીવીની અંદર એટલું, સ્ક્રીનની અંદર એટલું મહેસૂસ નહીં કરી શકશો તમે. મને અંદાજો છે, કારણ કે દરેક ઓપરેશનમાં કેટલા કલાકો જ્યારથી ચાલુ થાય ઓપરેશન, જ્યારે સફળ થાય, જ્યારે જાય ત્યારે આ જે માહિતીઓ મળી છે એ માહિતીઓ સાચી નીકળશે કે નહીં એનું ક્યાંક ને ક્યાંક એ લોકોના ચહેરા ઉપર સ્ટ્રેસ હોય છે. અને જ્યારે આ દરિયાના તેજ લહેરોની વચ્ચેથી દેશમાં ઘુસાડવાનો પ્રયાસ કરતા આ દાનવો જે ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયત્ન કરતા હોય અને એને પકડીને જ્યારે આપણી એટીએસની ટીમ આવે ને એમના ચહેરા ઉપર જે સ્મિત હોય છે ને એ તમે જોશો ને તો તમને અંદાજો આવશે કે ડ્રગ્સ સામેની લડાઈ આપણું રાજ્ય કઈ રીતે લડી રહ્યું છે. આમાં જરૂરી નથી આમાં જરૂરી નથી કે ડ્રગ્સ આજે જે યુવાન લે છે એના સિવાયનો યુવાન કાલે નહીં લઈ શકે. આ ડ્રગ્સ સામેની લડાઈમાં મારા પરિવારનો સભ્ય બી ફસાઈ શકે છે, આ સિનિયર પોલીસ ઓફિસરના પરિવારના સભ્યો બી ફસાઈ શકે છે અને તમે સૌ લોકો જે સામે બેઠા છો એમના પરિવારના સભ્યો બી આ ડ્રગ્સના દૂષણમાં ફસાઈ શકે છે. ડ્રગ્સનું દૂષણની કોઈ લિમિટેશન નથી હોતું. એ આજે કોઈ બીજાના પરિવારમાં છે, કાલે આપણા પરિવારમાં બી ઘૂસી શકે છે. એ સમજીને જ અમે આ લડાઈ મજબૂતાઈથી લડીએ છીએ. આની અંદર કોઈ બી પ્રકારનું પોલિટિક્સ કે કોઈ બી પ્રકારની એડમિનિસ્ટ્રેશનની વાહવાહ તરફ અમે લોકો આ લડાઈને નથી લઈ જવા માંગતા. હું એકવાર સત્તર નંબરની સ્લાઇડ ચાલુ કરજો ને, સેવન્ટીન, એટીન, નાઇન્ટીન. વિશાંત, એક સેવન્ટીન નંબરની કરાવજો ને સ્લાઇડ. આ જે આંકડાઓ છે, મારી સૌને વિનંતી છે, તમને સૌ લોકોને આ ડિટેલ્ડ પ્રેઝન્ટેશનની એક કોપી તો આપવામાં આવશે જ, એ એટલા માટે કારણ કે તમે એના પર સ્ટડી કરી શકો અને સ્ટડીના આધારે મારી એક વિનંતી છે કે મને કોર્ડલેસ માઇક બી આપજો. હું આ એટલા માટે કહું છું આપ સૌ લોકોને સ્ટડી કરવાનું કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના હમણાં તકના જે કેસીસ છે, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના હમણાં તકના જે કેસીસ છે, ટુ ફિફ્ટી વન એક્યુઝ, એના થ્રી ફિફ્ટી થ્રી છે. હવે આ આપણી એજન્સીસ દ્વારા, એટલે કે ગુજરાત સરકારની જે એજન્સી જે આ ઓપરેશનમાં જોડાયેલી હોય તેના દ્વારા પકડવામાં આવેલા કેસીસ છે. હવે બીએસએફ દ્વારા જે થયું, બીજી સંસ્થાઓ દ્વારા જે થયું, એ કેસીસ આની જોડે જોડવામાં નથી આવ્યા. આ માત્ર ને માત્ર આપણા કેસીસ છે. ટોટલ તમે જો જોશો તો બસો એકાવન કેસમાં ત્રણસો ને ત્રેપન લોકોને પકડવામાં આવ્યા છે. આ ત્રણસો ને ત્રેપન લોકોને પકડવા એટલે ત્રણસો ને ત્રેપન લોકો, હું માનું છું ત્યાર સુધી જે પ્રકારે હમણાં સિનિયર ઓફિસર્સનું ઇન્વોલ્વમેન્ટ ચાર્જશીટ બનાવવાની અંદર છેક સુધી આપણે જે રાખ્યું છે, ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપ. હું ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપના એક બે કિસ્સાઓ બી જેટલા મને યાદ છે મોડે એટલા હું આપ સૌને હમણાં શેર કરીશ કે તમને જે લાગે છે કે કિસ્સા પકડાઈ ગયા. જો હું તમને એટલા માટે આ ચર્ચા કરું કારણ કે જર્નલિસ્ટ તરીકે તમે રિસર્ચ કરવું જોઈએ કે કેટલા લોકો પકડાયા પછી છૂટી ગયા અને ખરેખર ટોપ ટુ બોટમમાં જે કામગીરી થઈ છે એ ટોપ ટુ બોટમની કામગીરીની અંદર આપણે શું મેળવ્યું. સામાન્ય નાગરિક જો સોશિયલ મીડિયામાં કમ્પ્લેન કરે કે સોશિયલ મીડિયાની અંદર લખે, એનો મને કોઈ વાંધો ના આવી શકે, કારણ કે એની પાસે રિસર્ચ નથી, એની પાસે ડિટેલ નથી કે આપણે જે કેસીસ પકડીએ છે એમાં ટોપ ટુ બોટમ ને બોટમ ટુ ટોપની અંદર શું સફળતા મેળવીએ છે. એક નેક્સ્ટ કરજો.
આ જે કેસીસ છે એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે. આજે વિકાસ સહાયજીના પ્રેઝન્ટેશન પછી બે મહાનગરોના પ્રેઝન્ટેશન એટલા માટે કરવામાં આવ્યા અને એક એટીએસનું. એટીએસ દેશમાં આવતું ડ્રગ્સને રોકવાનું કામ કરે છે અને આ જે યુનિટ્સ છે, જેમ કે સુરત સિટી એકવીસ કેસ કર્યા. આજે અનુપમસિંહ ગેહલોતજીનો સવારે ફોન આવ્યો, એમના અવાજની અંદર જે ખુશી હતી એ ખુશી કેમ હતી? કારણ કે હું છેલ્લે સુરત શહેર પોલીસ કમિશનરની ઓફિસમાં જ્યારે ગયો ત્યારે મને જાણવા મળ્યું કે એક કેસની પાછળ એ લોકો છેલ્લા એક મહિનાથી એની પાછળ છે, એની ડિટેલ્સ મેળવી રહ્યા છે. અને આજે સવારે એમના જે અવાજમાં ખુશી હતી એ ખુશી કેમ હતી કે એક મહિનાની એમના સિનિયર ઓફિસર્સની જે મહેનત હતી એના પછી એક કેસ કાલે રેલવે સ્ટેશનની બહાર જે તમને વીસ પચીસ લાખ રૂપિયાનો કેસ જે સાંભળ્યો હશે, જે વાંચ્યો હશે, એના આધારે બીજા પાંચ કેસ સોલ્વ કર્યા. એટલે કે નવા પાંચ કેસ એકવીસ પ્લસ પાંચ થશે એટલે સીધા છવ્વીસ થઈ જશે. કાલે હું ચેનલો પર જોતો હતો, અમારા જોઈન્ટ સીપી સેક્ટર એક એને એમના ડીસીપીઝ ડ્રગ્સ માટે અનેક કેફેઝની અંદર અને કમસે કમ રોડમાં એમને જે જે ચાલતા આખા એરિયાનું જે નિરીક્ષણ કરતા હતા એના માધ્યમથી જો નવા કેસીસ હશે તો એ જોડાશે. આપ જોઈ શકો છો કે આ જે છે એ ડ્રગ્સ પેડલરને પકડવાની કામગીરી છે. આ ડ્રગ્સ પેડલરને પકડવું એટલે કે જે લોકલ માલ વેચે છે એ લોકોને પકડવાની કામગીરી છે. અને આ પકડવાની કામગીરીને આપણે હજી છેલ્લા છ મહિનાથી જ એની પાછળ ગંભીરતાથી આપણે લોકો લાગ્યા છે, કારણ કે આપણું ફર્સ્ટ ફેઝનું કામગીરી હતી એ ભારત દેશમાં જે બહારથી ડ્રગ્સ આવે છે, આપણા દેશના રૂપિયાઓ બહાર ના જતા રહે, આપણા દેશની અંદર આ દૂષણ ના આવી જાય, તેની પહેલી એક પ્રાથમિકતા હતી. હવે આપણી જે લડાઈ છે એ ડ્રગ્સ પેડલરની સામેની છે. હું એટીએસ નું જે ફર્સ્ટ ઓપરેશનનું જે ફર્સ્ટ પેજ છે ને એ ખોલજો ને, એટીએસ વાળું વન ટ્વેન્ટી નાઇન કેસીસ અને પાંચ બીજા. આ એટીએસ નું જે ફર્સ્ટ કેસ છે, આ દરિયાની જે પરિસ્થિતિ છે, ઓપરેશનના વિડીયો તો છેલ્લી એક મિનિટના જ લેતા હોય, એ બી એના માટે કારણ કે તમે કોઈ અચાનક પ્રશ્ન જે મનના આવે ને ઊભા ના થાય તે માટે નાના નાના પ્રૂફ એટલા માટે રાખવા પડતા હોય છે, કારણ કે તમને સૌ લોકોને જવાબ સારી રીતે આપી શકાય. આ પરિસ્થિતિ જે તમને દેખાય છે એ ઓપરેશનો ઘણીવાર જે બોટ્સમાં આપણી ટીમ જતી હોય છે એ લોકો ચાર ચાર પાંચ પાંચ દિવસ રાહ જોતી હોય છે, અને ક્યારેય એ દિવાળીનો તહેવાર હોય, હોલી હોય, પોતાના ઘરમાં બાળકોનો જન્મદિવસ હોય, એ નથી દેખવામાં આવતું. એ બધું જ છોડીને આ ઓપરેશન પૂર્ણ કરવા માટે દરિયાની વચ્ચે જવું પડે છે, ભારત પાકિસ્તાનની બોર્ડર પર જવું પડે છે. ઘણીવાર ગોલીઓ સામેથી બી આવે છે અને ઘણીવાર ગોલીઓનો સામનો આપણે કરવો પડે છે અને સામને જવાબ બી આપવા પડે છે. આ પ્રકારની પરિસ્થિતિઓમાં એટીએસ અને બીજી એજન્સી સાથે મળીને ભારતમાં ડ્રગ્સ રોકવાનું કામ કરે છે. એકવાર ત્રીસ નંબરનું પેજ કરજો, થર્ટી નંબર.
અમદાવાદનું જે ઓપરેશન હતું ને કાલવાલ, હા, એમાં એક વીડિયો મૂકવાનું ભૂલી ગયા છે જે મેં કાલે ટ્વીટ કર્યું છે, તમે લોકો જોઈ શકો છો ટ્વિટર પર. નાના નાના બાળકોના રમકડાઓ, એ રમકડામાં, ડાયપર્સમાં, કપડામાં અને બીજી અનેક વસ્તુઓની અંદર આ લોકો ડ્રગ્સને કઈ રીતે છુપાવે છે અને કસ્ટમ્સમાં દરરોજ કેટલા આવા પાર્સલ્સ આવે. કસ્ટમમાં દરરોજ લાખોની સંખ્યામાં પાર્સલ આવતા હોય અને એની વચ્ચે આ ગણતરીના નંબર્સના પાર્સલ શોધવા અને શોધીને એ કઈ રીતે આવ્યા એ પકડવું, આ છે ને એમ કહીએ છીએ ને આપણે કે સૌથી મોટું ડિટેક્શન છે એમ જોવા જઈએ તો. ડાર્ક વેબના માધ્યમથી આના ઓર્ડર્સ અપાતા હોય, એના પછી આટલા મોટા પાર્સલ્સની વચ્ચેથી આ પાર્સલ્સ પકડવા એ ખરેખર ખૂબ સારી કામગીરી છે. હું ક્રાઇમ બ્રાન્ચને અભિનંદન આપું છું. સુરત ક્રાઇમ બ્રાન્ચે બી આ કામગીરી પકડી છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બી પકડી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે જે બેંકોક વાળી વાત કરી અને સુરત ક્રાઇમ બ્રાન્ચના જે બીજા કેસ છે એના જે ગુનેગારોના હું સોશિયલ મીડિયાના એકાઉન્ટ જોતો હતો. તમે કલ્પના કરો કે ડ્રગ્સ લાવનાર ને વેચનાર લોકોની સોશિયલ મીડિયાના પ્રોફાઇલમાં એક જણનું મેં સ્ટેટમેન્ટ વાંચ્યું અને એમાં એક મીડિયાનો કટિંગનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એ કટિંગ હતું ઉડતા ગુજરાતને ગુજરાતની પરિસ્થિતિની ડ્રગ્સની ચિંતા શું છે, અને એ વ્યક્તિ ડ્રગ્સ લાવતા ને વેચતા પકડાયો. આ પ્રકારની પરિસ્થિતિ બી મેં પોતે જોઈ છે. મારી પેલી ટેવ છે થોડું રિસર્ચ કરવું, થોડું ડીપમાં જવું, તો મેં નામ નાખ્યું નામ નાખ્યું અને જે નીકળ્યું એ જોઈને મને બી ખરેખર એમ હસવું આવતું હતું કે આ કયા પ્રકારની પરિસ્થિતિ, કયા પ્રકારની પરિસ્થિતિ. એ વ્યક્તિની જોડે જોડે બીજો કેસ જે સુરતનો તમે ગેહલોતજીએ તમને કહ્યો બેંકોક વાળો, એ સારો વેપારી છે, હીરાનો વેપાર કરે છે, રેગ્યુલર આવજાવ કરે છે, હીરાનો વેપાર, પરિવાર બી એવું જ માને છે કે હીરાનો વેપાર કરે છે. હવે એ લોકો ટોપ ટુ બોટમ ને બોટમ ટુ ટોપમાં જશે એટલે ખબર પડશે કે ખરેખર હીરાના વેપારમાંથી કમાયા છે કે આ બધું લાવીને કમાયા છે. પરંતુ આ કેસીસ પકડ્યા પછી ટોપ ટુ બોટમ ને બોટમ ટુ ટોપમાં અનેક લોકોની ટીમોએ મહિનાઓ સુધી કામ કરવું પડે છે અને મહિનાઓ સુધી જ્યારે કામ કરે ત્યારે ખૂબ મોટી સફળતાઓ આપણે લોકોને મળતી હોય છે. અને એ સફળતામાં એક કેસ જે દેશનો કદાચ પહેલો આવો કેસ હશે, એ કેસ છે પાંડી બ્રધર્સ, ઓડિશાના પાંડી બ્રધર્સ. હમણાં બી ગુજરાતની જેલમાં બંધ છે.
આ પાંડી બ્રધર્સ વાળો કેસ એટલા માટે ઇન્ટરેસ્ટિંગ કેસ છે કે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઓડિશા પોલીસે સાથે મળીને, special task force I think so, S T F અને સુરત ક્રાઇમ બ્રાન્ચે સાથે મળીને આ કેસમાં પાંડી બ્રધર્સની ટોપ ટુ બોટમ ને બોટમ ટુ ટોપની ઇન્ક્વાયરી કેટલી ઉપયોગી હોય છે. પાંડી બ્રધર્સની કરોડો રૂપિયાની પ્રોપર્ટી સીઝ કરવામાં સરકારને સફળતા મળી. ઓડિશામાં જઈને આપણી ટીમે ત્યાંની ટીમ સાથે મળીને ત્યાંના મહેલો, બંગલાઓ, બીજી પ્રોપર્ટીઝ, ગાડીઓ, આ બધું સરકારમાં સીઝ કરાવ્યું અને એ આવનારા દિવસોની અંદર ક્યાંક ને ક્યાંક ઓક્શનની અંદર જે રૂપિયા પ્રાપ્ત થશે એ રૂપિયાથી સમાજના અનેક વર્ગોની આપણી સરકારી યોજનાની અંદર એ કામગીરી આવશે. એ પાંડી બ્રધર્સ की भी एक पूरी डिटेल जब आप ये प्रेजेंटेशन दो तो प्रेजेंटेशन सबको शाम को मेल जब हो तब पांडी ब्रदर्स की एक छोटी सी नोट और उसको वो सरकारी फॉर्मेट में मत बनाना, क्योंकि सरकारी फॉर्मेट में आजकल टाइम नहीं होता है चार चार पन्ने पढ़ने का, वो एक बुलेट पॉइंट्स ही बना के देना तो ही पढ़ पाएंगे, नहीं तो ચાર ચાર પાના વાંચવું એ તમારા લોકો માટે બી મુશ્કેલ હોય છે. હવે જે પેલું હાઇલાઇટ ચાલ્યા કરે એ રીતે, એટલે એને એક બુલેટ પોઈન્ટમાં બનાવીને તમામ લોકોને આપવું જોઈએ જેનાથી અંદાજો આવશે. અને આવા ઘણા બધા કેસીસની અંદર આપણે ટોપ ટુ બોટમ ને બોટમ ટુ ટોપ કામગીરી કરી છે. મારી આપ સૌને વિનંતી છે, मैं तो आ, मेरा ये मानना है कि, कि इसमें मीडिया की भूल नहीं है। उनको जो माहिती नहीं मिलेगी, सूरत में पकड़ा गया, मोरबी में पकड़ा गया, कहीं और पकड़ा गया, एक व्यवस्था पुलिस भवन में ऐसी बननी चाहिए। और स्टीरियोटाइप प्रेस नोट नहीं, ड्रग्स की प्रेस नोट हो तो उसको बुलेट पॉइंट में जो सब समझ पाए। सरकारी भाषा को सब व्यक्ति अच्छी तरह से नहीं समझ पाते हैं, उसको बुलेट पॉइंट्स में अच्छी तरह से तैयार करके एक स्टेट पुलिस भवन से ही सबको शहर में, कोई भी जिलों में, गांव में कोई भी काम हो तो उसको हर रोज शाम को पुलिस भवन से एक प्रेस नोट जानी चाहिए, जिसके माध्यम से जो क्राइम रिपोर्टिंग कर रहे हैं अहमदाबाद में उनको ये माहिती मिले। उसकी एक व्यवस्था हमें सेट करनी चाहिए। और मैं तो मीडिया से भी, તમને બધા પાસેથી બી મારી એક અપેક્ષા છે. અપેક્ષા એટલે એટલા માટે કે તમે બધા મારા મિત્ર છો, આપણા સૌ લોકોને હસી ખુશી અને આપણે લોકો સુખ દુઃખ સાથે અનેક લોકોએ જોયું છે, એટલે મારી આપ સૌ પાસે એક અપેક્ષા છે અને વિનંતી છે કે તમે બી આની અંદર મદદ કરો. મદદ શું કરી શકાય કે કોઈક લોકો વોલન્ટિયર તરીકે પોલીસને કઈ રીતે સ્ટોરીને ખરેખર આ ઓપરેશન ચાલુ થયું, આ ઓપરેશન કઈ રીતે એનું રિઝલ્ટ આવ્યું, એનું ફોર્મેટ કઈ રીતે હોઈ શકે, એના વિડીયોઝ, એના ફોટોઝ કઈ રીતે આપવા જોઈએ જેનાથી સમાજમાં સાચી માહિતી જાય, એના માટે તમે બી અમને લોકોને મદદ કરો, જેના માધ્યમથી આપણે લોકો ગુજરાતને ખરેખર ગુજરાતની જનતા અને ગુજરાતે સાથે મળીને ડ્રગ્સ સામે કઈ રીતે લડે છે એ માહિતી દેશ તક આપણે પહોંચાડી શકીએ. આપણા રાજ્યને જે સારું કામગીરી કરે, સારી માહિતી મળે, સારું ઓપરેશન આપણે સફળ થાય ત્યારે તો જરૂરથી આપણે આપણા રાજ્યને અભિનંદન આપવા જોઈએ. પોલીસને કદાચ તમને ના ગમતું હોય તો નહીં આપવાનું અભિનંદન, પણ રાજ્યને તો આપવા જ જોઈએ અભિનંદન, કારણ કે આ આપણું રાજ્ય છે, આપણી ધરતી છે અને આપણે જરૂરથી એટલે અભિનંદન આપવા જોઈએ, કારણ કે આપણી બનાવેલી લાઈનોના કારણે કોઈ બીજી પોલિટિકલ પાર્ટીઝ કે જેને અમારે એને એ લોકોને લેવા દેવા છે, એમાં પોલીસને શું કરવા વચ્ચે લાવે છે? હર્ષ સંઘવીને તમારે જે કહેવું હોય કેવું, એમાં કંઈ ખોટું નથી, કારણ કે હું પોલિટિકલ વ્યક્તિ છું, હું મારે સહન કરવું પડે અને મારે એના જવાબ બી આપવા પડે. તમે મને સારી વાત કરતા હો જ્યારે મારી, તો મારી ખરાબ વાત બી આવવાની છે અને મારે સહન બી કરવું પડે અને ફેસ બી કરવું પડે, પરંતુ આખા સ્ટેટને એની અંદર ઇન્વોલ્વ ના કરવું જોઈએ. જ્યારે કોઈ અમે ચૂક્યા હોય ત્યારે અમારા જરૂરથી કાન પકડવા જોઈએ અને કાન એવા પકડવા જોઈએ કે પડઘા જ્યાં વાગવા હોય ત્યાં વાગે, એમાં ક્યારેય અમને ના છોડવા જોઈએ. પરંતુ કોઈ પકડીએ, પકડાઈને લાવે, ઓપરેશન કરીને લાવે, રાત દિવસ મહેનત કરે, ત્યારે થોડું ઘણું તમારે લોકોએ બી વિચાર બદલવા જોઈએ, કારણ કે જે ટીમ આની પાછળ કામ કરતી હોય છે એનું મોરલ તૂટતું હોય છે આનાથી. એના પરિવારના, એમના ઘરમાં બી દીકરા દીકરીઓ હોય છે, એમનું બી પરિવાર હોય છે, એ એમને પ્રશ્ન પૂછતું હોય છે કે આટલા આટલા દિવસ તમે ઘર પરિવારને બધાને ત્યાગ કરીને જ્યારે જાઓ છો તો તમને આ મળે છે. એટલે અમારી એક અપેક્ષા છે કે તમે આમાં થોડો ઘણો અમને લોકોને સહયોગ કરો. બીજી એક માહિતી મારે આપ સૌ લોકોને આપવાની હતી કે આવનારા દિવસોમાં અમે આ અભિયાનને જંગ તરીકે લડવા માટે આગળ વધી રહ્યા છીએ. આ અભિયાન આવનારા દિવસોમાં માત્ર શહેરો, મહાનગરોની મોટા મોટા હોલોથી બહાર નીકળીને ગુજરાત રાજ્યની સંભવિત તમામ જગ્યાઓ પર અમે ડ્રગ્સ વિરોધી જંગને આગળ વધારવા જઈ રહ્યા છીએ. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતનું ગૃહ વિભાગ, ગુજરાતના સૌ નાગરિકો સાથે મળીને ડ્રગ્સ વિરોધની આ જંગ લડવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. આ જંગ હવે ગુજરાતની બધી જ સ્કૂલ, કોલેજો, ટ્યુશન ક્લાસીસો, ગુજરાતના સૌ સામાજિક અગ્રણીઓ, ગુજરાતના આપણા સૌ સાધુ સંતો, ગુજરાતના મારા સૌ પત્રકાર મિત્રો, ગુજરાતના આપણા સૌ કલાકારો, ગુજરાતની બધી જ રાજનૈતિક પાર્ટીના સૌ કાર્યકર્તાઓથી લઈને નેતાઓ, ગુજરાતના સૌ નાગરિકો સાથે મળીને આ અભિયાનને નીચે સુધી લઈ જશે. ગુજરાતના સૌ પોલીસ અધિકારીઓ અલગ અલગ જિલ્લાઓને દત્તક લેશે. એ જિલ્લાઓની અંદર અલગ અલગ સામાજિક અને શૈક્ષણિક કાર્યક્રમોની અંદર હાજરી આપીને આ જ પ્રકારે જે સામાન્ય નાગરિક સમજી શકે એને પ્રેઝન્ટેશન આપીને ડ્રગ્સ એ માત્ર ને માત્ર ફેશન સ્ટેટમેન્ટ છે, પરંતુ તમારા જીવનનું સૌથી મોટું દૂષણ સાબિત થઈ શકે છે એની બી માહિતી આપશે. ગુજરાતના સૌ મંત્રીઓને અલગ અલગ કાર્યક્રમોમાં નિમંત્રણ આપીને વધુમાં વધુ કાર્યક્રમોમાં કઈ રીતે જઈ શકે, ફિલ્મી કલાકારો, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સર્સ, આ બધા જ લોકો પોતપોતાના પ્લેટફોર્મથી મારા રાજ્યના યુવાનોને, મારા રાજ્યના નાગરિકોને ડ્રગ્સ માટેની સંપૂર્ણ માહિતી આપીને ડ્રગ્સ વિરોધી આ લડાઈની અંદર જોડાવા માટે અપીલ કરશે. અને આ લડાઈ નીચે સુધી લઈ જવા માટે આપ સૌ મીડિયા પ્લેટફોર્મ બી રાજ્યના નાગરિક તરીકે રાજ્યના નાગરિકને મદદ કઈ રીતે કરી શકો તે માટે આગળ આવવા માટે આજે હું બે હાથ જોડીને આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ સાથે જોડાઈને આપણા રાજ્યની અંદર આ દૂષણને કઈ બી રીતે અટકાવવા માટે કઈ રીતે મદદ કરી શકાય, જ્યારે કાન ખેંચવાની જરૂર હોય ત્યારે જરૂરથી કાન પકડીને અમને લોકોને સમજાવજો. અને જ્યારે આપણા પોલીસ અધિકારીઓએ કે આ રાજ્યના કોઈ નાગરિકોએ કે આ રાજ્યના કોઈ બી ડિપાર્ટમેન્ટ કે દેશના કોઈ બી ડિપાર્ટમેન્ટ દ્વારા ડ્રગ્સ વિરુદ્ધ અભિયાનની અંદર જો સારી કામગીરી કરાય તો એની પીઠ બી થપથપાવવામાં તમે ક્યારે પીછે હટ નહીં કરશો, તેવી મારી આ રાજ્યના દીકરા તરીકે આપ સૌ પાસે વિનંતી છે. મારી આપ સૌને વિનંતી છે કે આ લડાઈ કોઈ સામાન્ય લડાઈ નથી. આપણે અનેક રાજ્યને બરબાદ થતા જોયા છે અને આ દરિયાઈ માર્ગની જે આપણે વાત કરીએ છીએ ને, એ દરિયાઈ માર્ગ કઈ આજનો ખુલ્લો નથી થયો. મને ખ્યાલ છે ઓગણીસો બાણું ત્રાણુંમાં પહેલી વાર આપણે ખૂબ મોટું ડ્રગ્સ આ જ દરિયાઈ બોર્ડર પરથી પકડીને, આ શરૂઆત વર્ષો વર્ષની છે. આ માત્ર ગુજરાતના દરિયાઈ બોર્ડરોની તકલીફ નથી, જે જે રાજ્ય જે જે પ્રકારની બોર્ડર ત્યાં આવતી હોય ત્યાં બધી જ જગ્યા પર આવી તકલીફ અને આ પ્રકારની ચેલેન્જીસ એ લોકો ફેસ કરે છે. સાહેબ, અમુક રાજ્ય તો ડ્રગ્સના કેપિટલ, અમુક શહેરો આપણે સૌ લોકો જાણીએ, એ લોકો ના પકડે ને અમે પકડીએ અને અમારો આંકડો વધારે દેખાય તો અમને પકડનાર લોકોને અભિનંદન આપવા જોઈએ કે ઉડતું ગુજરાત તરીકે ઓળખવું જોઈએ? જે નથી પકડતા એને શીખ આપવી જોઈએ, કારણ કે આ દાનવો દ્વારા માનવની જીવન બરબાદ કરવાનું કામગીરી કરી રહ્યા છે, ત્યારે અમે એ લોકોને પકડીને માનવતાનું સૌથી ઉત્તમ ઉદાહરણ આપી રહ્યા છે. જે રાજ્યો નથી કરતા એ એમની તકલીફ છે, એ એમના વિચારો છે. મારે મારા રાજ્યના યુવાનોનું જીવન બરબાદ નથી થવા લેવું, ભલે પછી કોઈ બી પ્રશ્નનો જવાબ આપવો પડે, ભલે પછી કોઈ બી ચેલેન્જ સ્વીકારવી પડે, હું બધી જ ચેલેન્જ સ્વીકારવા માટે તૈયાર છું. અને મારી જોડે ગુજરાત પોલીસના એક એક અધિકારી, એક એક કોન્સ્ટેબલ સુધીના ગુજરાત પોલીસ પરિવાર આ ડ્રગ્સ વિરોધી લડાઈ લડવા માટે તૈયાર છે. તમે સૌ લોકો રિસર્ચ કરી શકો છો. હું જો અહીંયાથી ચાલુ કરીશ ને કે એક નંબરનું રાજ્ય, તો તમારા મનમાં અને મારા મનની અંદર કોઈ બી પ્રકારનો ફરક નહીં આવે. બીજા નંબરનું રાજ્ય તો બી જે મારા મનમાં હશે એ જ તમારા મનની અંદર રાજ્ય આવશે. ત્રીજા નંબરનું રાજ્ય તો બી એ જ આવશે ને એ જ શહેર આવશે. પરંતુ આપણે ક્યારેય એ સાચી સરખામણી નથી કરતા. એ સરખામણી કરીને મૂકશો તો ખબર પડશે કે આપણું રાજ્ય કઈ રીતે કામગીરી કરી રહી. સોળસો કિલોમીટરની દરિયાઈ બોર્ડર, ત્રીસ હજારથી વધારે બોટ્સ રજીસ્ટર છે અને એ બોટ્સની અંદર હજારો લોકો કામ કરે છે. આપણે સમાજ જીવનની અંદર એક પરિવારમાં સાત લોકો હોય ને તો સાતે સાત ભાઈ એક સરખા નથી હોતા. કોઈ પાંચ ભાઈ પરિવારને આગળ વધારવાનું કામ કરે તો બે ભાઈ ક્યાંક ને ક્યાંક ખોટે રસ્તે ચડીને પરિવારને બરબાદ કરવાનું કામ કરતા હોય. ત્રીસ હજારથી વધારે બોટો ચાલતી હોય, લાખો લોકો એમાં કામ કરતા હોય, એક એકની પાછળ વિજિલન્ટ થઈને પોલીસ જ્યારે કામગીરી કરતી હોય તોય કાંઈ ચુકાતું હોય તો એને પકડવાની કામગીરી પોલીસે કરવી પડે છે અને એ જ કામગીરી તરફ અમે આગળ વધી રહ્યા છે. તોય અમે ક્યાંય ચૂકતા હોઈએ તો તમે ન્યૂઝના માધ્યમથી બી કડકડાઈને ચલાવીને અમને માહિતી આપજો. અને કોઈક વાર તમને જો એવું લાગતું હોય કે ખરેખર આ ડ્રગ્સ વાળાને પકડવું છે અને ડ્રગ્સને આપણે બંધ નથી કરવું, કોઈક વાર તમારી પેલી જે આંકડા દર અઠવાડિયે આવતા હોય છે એમાં એકાદ આંકડો આગળ પાછળ રહેવામાં જો કોઈ નુકસાન ના હોય તો ડાયરેક્ટ ફોનથી માહિતી આપી લેજો. તો ન્યૂઝ કરતા પહેલા એને પકડશો અને પછી તમારા ત્યાં ન્યૂઝ ચાલશે તો એની ઇમ્પેક્ટ, સોશિયલ ઇમ્પેક્ટ તરીકે સમાજને ખૂબ મોટો ફાયદો થશે. મારી આપ સૌને વિનંતી છે કે આ લડાઈ છે, અને લડાઈમાં પરિવાર એક હોય અને આ લડાઈ ચાલુ થઈ ચૂકી છે. આ લડાઈમાં તમારા સૌની સહયોગની અપેક્ષા છે. તમારા જે કોઈ પ્રશ્ન હશે એને શાંતિથી જવાબ આપીશ અને જે કોઈ માહિતી મારી પાસે અવેલેબલ હશે અને નહીં હશે માહિતી અવેલેબલ તો બી એને સંપૂર્ણ જવાબ કઈ રીતે આપી શકાય અને એની જે કંઈ માહિતી મેળવીને તમને આપવાના હો એ અમે જરૂરથી આપ સૌ લોકો તક પહોંચાડીશું. હિન્દીમાં શું જોઈએ છે?
सर, थोड़ा सा ब्रीफिंग दे दीजिए।